ભાવનગર મહાનગરપાલિકા દ્વારા સિટી બસ સુવિધાનો લોકાર્પણ સમારોહ યોજાયો હતો. ભાવનગર મહાનગરપાલિકા દ્વારા કેન્દ્ર સરકારની પીએમ ઈ બસ સેવા યોજના અંતર્ગત 50 ઇલેક્ટ્રિક બસો દ્વારા પરિવહન સેવાનું વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના હસ્તે વર્ચ્યુઅલી લોકાર્પણ કરાયું હતું. લોકાર્પણ સમારોહમાં ગુજરાતના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી ખાસ ઉપસ્થિત રહેલ. કાર્યક્રમ વેળા ઉપસ્થિત મહાનુભાવો દ્વારા પ્રસંગોચિત ઉદ્બોધન કરાયું હતું.
શ્રી ગુજરાત રાજ્ય શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબનું અભિવાદન કરવા માટે.
આ અવસરે કેબિનેટ મંત્રી જીતુભાઈ વાઘાણી, ધારાસભ્ય Sejalben Pandya, mayor Bharatbhai Barad, standing committee chairman Rajubhai Rabadiya, શહેર ભાજપ અધ્યક્ષ કુમારભાઈ શાહ સહિતના આગેવાનો, કાર્યકરો, નગરજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
પાછા આવી આવો આપણે.
બેક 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 બેક.